તો મિત્રો, અમારે ભૈયા મસ્ત એક ગીત ગાશે. ભાઈ, હભળાવ દે.
કરમના સંગાતે રણ મારો કોઈ.
બંધા બંધા બંધા, ઓલા દેવલા ભેંસું વળી છૂટી ગઈ.
આનો નહીં, મસ્ત નહીં ગાતો?
શું મસ્ત ગાય ભોડા, આ વસ્તી રાડ્યું કરશે હમણે ખોટી.
હા રે.
આવું ગીત ગાય ખબર ન પડતી, આ જોધી પાળી આવે રે જોઈને હરતી. યો વ્લોગ.
યો યો બ્લોગર, યો યો હની સિંહ, હની સિંહ.
એ ભયા.
હા?
આ શું હતું? એ ભાઈ, તારા
ભાઈ, આ શું હતું? આ નવી સ્ટાઇલ હતી, ખબર છે? ઊભો થઈ, એક વાત કહું.
તારા પર પડતો.
એટલે ઊભો થઈ ઘણી એક વાત. હા, મિત્રો, આ નવી સ્ટાઇલ હતી પડવાની.
સ્ટાઇલ થી પાડાના પોસડામાં પગ સોલાઈ જાય તારા માં.
એટલે અમે હાથે કરી નથી પડ્યા. તમને એવું લાગતું છે કે હાથે કરી પડ્યા છે.
આ જો, આ જો.
ના ના, આઈને એવું લાગ્યું છે કે પડ્યા છે.
મિત્રો, આ જો, આ સોલાઈ ગયું, જોયું તમે?
એ.
સોલાઈ જશે એટલે આ નહીં.
ના ના.
મારા બેટા.
એ આઈને શું લાગતું હારે કે હાથે કરીને પડ્યા છે. એટલે ના ના, એમને એમ પડ્યા છે, પણ અમે હાથે કરીને પડ્યા હતા ને.
હા, શીખરી એટલે વિડીયો સારો હતો.
અમે હાથે કરીને પડ્યા. કટ કરી દે આટલું.
ચમ?
ના મજા આવે.
ચમ ના બધા?
રાખો.
રાખ. યાર, થોડોક આગળ બ્લોગમાં ઊભો થા. તો ભાઈ, હવે પતા આ તો સોલાઈ ગયું પગમાં.
વાહ, વેરી ગુડ. વાજુ.
બતાવ, વળી વળી બતાવ.
બતાવ એક વખત.
એ આ કેવું સોલાનું છે, ભૂકા કાઢે એવું લોહી નીકળે હવે તો પગે કાળા કાળા મસ્ત થઈ ગયા.
તો ટાંકા લેવા પડશે. હેડ, ઓલા ટાંપલા વાળા.
કેટલા પૈસા થાય ટાંકાના?
3000.
હવે ભયા, ઈ ટાંકા લેવાના છે, નથી કઈ ભરત કામ કરવાનું. સાચી વાત ને? તો પછી હાથ તો મિત્રો, આ વ્લોગ એ તો આ છોલાઈ લાશ્યું, બરોબર?
હાથ હા. હા.
હવે
અને આમાં કેવું હતું ખબર છે? આજ આપ સુરેશભાઈ હવે હિન્દીમાં વાત કરશે.
हिंदी में?
હા, હિન્દી में.
और मित्रों, यहाँ पे हम देख सकते हैं कि પણ આમ તાર જોઈ જ કરા, આ શું બટાકા દેવડી આલી છે ભગવાને ઢાંકણું નહીં દેખાતું.
ઈ તો મેં જોયું, આ તો સ્ટાઇલ હતી, સ્ટાઇલ.
એવું છે? હા, સ્ટાઇલમાં હમણાં ભોડું ફોડાયું હોત તો કે સ્ટાઇલ હતી હમણાં.
યો, યો, ખબર, એનિમેલમાં મેં આરો સીન આલ્યો તો.
ચનો મેલ?
આ એનિમેલ પિક્ચર આવ્યું, ખબર?
ચેવું ચેવું?
એનિમેલ.
મેલ?
એનિમેલ.
એનિમલ.
એનિમલ, એમાં આરો સીન મેં આલ્યો તો.
હા?
પણ ઓલો રણવીર કપૂર કે શું કહેવાય?
રંગ રંગ.
રંગી કપૂર.
રંગીને.
તો?
રણવીર કપૂર કેવું છે કે બરોબર.
આ તે એ શું કીધું ખબર છે? કે આ સીનમાં થોડો ખર્ચો વધી જાય, બજેટ વધી જાય. અને તમારું બજેટ હું આલી ના કરું.
બરોબર.
એટલે આ કેન્સલ થશે તો સીન પછી બીજો લીધો હતી એને.
બરોબર.
એ ખબર, બાપ બદલે ને બેટો બદલે.
હા, બરોબર.
એ એમ હતું બધું. આ પણ એ આપણા હાથમાં જ આવી હતી, પણ મેં ના પાડી, રણવીર ભાઈ ના લીધો, આપણે એ ફિલ્મ નહીં કરવી.
હે?
હા?
મારું પગે બળા હારું તો બરાબર.
એ તો ભાઈ આ બળવાનું છે ને.
મારું.
ભાઈ, આ તું મને ઓલી પાઇપ અમે કરાવવા આવતી રેડી, બ્લોગ બનાવવા તો આવ્યો છે. પણ હું ઓલું ભોગળું અમે કરતો
એ ભાઈ, આ વિડીયો ચાલુ હતો એટલે મહેનત.
જોઈ લે, વ્લોગ ચાલુ છે.
ઈ તો હવે હાલ તો જવું નહીં, હવે ડાયરેક્ટ વ્લોગ પટાવો એટલે પછી ચેક કરો ચાલુ છે કે નહીં ચાલુ. એટલે કે આવી એન્ટ્રી મારી બેટી ક્યાં આવે લ્યા?
એ વાત આજે તો આપણે શંકરી ભાગે હાલવાની છે.
રેડી? તો તમને શંકરી બતાવો અમે.
તો મિત્રો, આ તમે ને એક મિનિટ સસ્પેન્ડ રાખ, સસ્પેન્ડ રાખ. તો મિત્રો, એ એક એવું જાનવર છે, એમને તમે તો પશુ, એક પશુ એવું છે, તમે એને કોઈ દીને જોયું હોય તો બતાવો.
એ જાનવર નહીં. હા હા હા, નહીં જોયું.
હમણાં આવો તમે.
ટાણ ટાણ.
આ છે મારી લાખ રૂપિયાની શંકર ચાર પાડી રેડની ગાય,
Very intelligent, very intelligent.
ગાય. અલા
એક દાડો ચક દાવાનો આ.
એમ તો નરેન્દ્ર કાકાનો ફોન આવ્યો ઠીક છે.
બરોબર. તો આ ચેલા માલવાની હતી નદી પાટ ના છોડે ને ઉકળતા મોર છે.
હારી તો હાલવાની છે, કોઈ ભાવ નથી આનો.
શું કરો રા ભયા?
ભયા હેલિકોપ્ટર આકુરો
ચમ લે ભયા ટોઢું બોલાય
તો ભયા તને દેખાડ્યું છે કે આ ભોગળું ફિટ કરું રહ્યો છું.
એવું છે?
હા,
મેં વળી કીધું પૂછવું જ પડે ને મારે કે શું કામ કરે રે એમ.
તે ચમ આમ ફોન લઈને ફરેલો છે?
એટલે આ વલોગ બનાવરો વલોગ હવે.
વ્લોગ બનાવેલો છે તો પણ પેલું ના કહેવાય કે વ્લોગ બનાવે છે
હા તો ના થઈ જાતા સુધી
તો પણ તાકડી વ્લોગ પતી જાય છે.
તો નાઈ ધોઈને આવતો રે પછી હું બ્લોગ બનાવું.
બરોબર, એક ફોન આવ્યો કોકને.
શેનો આવ્યો?
હાલો હાલો, ખબર નથી પડતી લાખો તારો શું ફોન કર કર કરે છે? પછી વાણ તો હું શું હું તો સારું
ચમ વાળ ધોવાના?
ભાઈ આટલું કટિંગ કરી દી બરોબર, સસ્પેન્ડ રાખી દી, કટ કટ એડિટ તું કરવાનો છે ને, કટ કરી દી બરોબર.
ચમ કટ કટ કટ. હા કટ થઈ ગયું બરોબર. હા હું કરવાનું. હા હવે આપણે ખેતરમાં થોડાક રખડા ને.
હા, તો હું તમને શું કહું સુરેશભાઈ, આ ખેતર રહ્યું ને આપણું નથી, એટલે આપણે ચોથા ભાગે રાખ્યું છે.
હા હા બરોબર છે.
અને આમાં વાઈ છે કોરોસા, અલા મકઈ વાઈ છે ભયા.
હે હા મકઈ ને કોરો સાય ચોથી થવા માંડ્યો ભલે.
અને ઓલી બાદ વાયા છે સિલ્વર વિમલ ને જાફરી, ઘઉં વાયા છે,
હે તો શું સિલ્વર વિમલ ને જાફરી.
ભૂલી ગયા
તો મિત્રો એક નંબરની
હતા. આગળ વાત કરો.
હારો માણસ છે, એક નંબર નો બચારો.
હારો માણા આમ તો
આ તો કીધું સિલ્વર વિમલ જાફરી મારી બેટી ઉગતી થઈ ગઈ. આ ભાઈ સિલ્વર વિમલ જાફરી, આ વાયો કોરોસા બરોબર. અને આ છે ઘરધણી. રેડી?
અરે ઘરના ધણી, ઘરના ધણી
તમાર તમાર હે હા તમારે કોરોસા આમ ચમચમ રે.
કોરોસામાં એમાં સુરેશભાઈ જેવું છે ખબર છે, પેલા શેડવાનું, ના ના પેલું ટ્રેક્ટર વાળાને ફોન કરવાનો, ટ્રેક્ટર બોલાવવાનું, શેડવાનું, અને પછી કોરોસા લાવવાનો, પછી સામાં નાસી અને સામાં નાસીને સા પી દેવાનો, પછી ટ્રેક્ટર સામાં નાસી સા પીવાનો એટલે
હા હા બરોબર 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 બરોબર. હે એટલે હા કોરોસા રેડી.
કોરોસા.
કોરોસા દૂધ પાણી મિક્સ કરીને પછી કોરોસા નાખવાનો.
હા, તમને મિત્રો ના ખબર હોય તો કીધું કે આ ઘઉં છે.
હા બરોબર. એ તો સમજી ગયા બધા, તારા જેવા ગાંડા નહીં કોઈ વાત કરે કે આમાં સિલ્વર વિમલ જાફરી વાવે.
હું શું તો મિત્રો હું શું આ છે.
એ તો દેખાય રૂ બધાને.
હા, એવું છે એમને.
કે આપણું બીજું કઈ કેવું હોય તો.
તો એમાં એવું છે કે હમણાં અમે બ્લોગ બનાવવા ને બે જણા જોવા આયા કે આ શું કરે રહ્યા છે કે
હા પછી અરે હું શું કહું, બાયડીનો ફોન આવ્યો તો વાહણ ધોવાના નથી તારા જઈને?
જાતે રે પાછા. હા, ઈચ્છા એવું ના કહેવાય, આમાં તો બ્લોગ છે.
એવું છે.
ઉભો રે, ફોન આવ્યો, ફોન આવ્યો.
પાછા
આ તો ભાઈ બંધ છે. આ કટ કરી દે, થોડુંક સ્ટોપ કરી, ફોન ઉપાડું.
બંધ લે, બંધ કરી બરોબર.
હા, અલ્યા પણ બાપા પહેન પાણી પાઉં છું પાછા આવીને. હા, રેટ પછી ફોન કરી. હા.
તો મિત્રો, તમે જોઈ લેતા હાલ ફટાફટ કે ફોન આવ્યો ભાઈનો કે ભેંસન પાણી પા.
એટલે પણ ભયા, આ તો બંધ કરવાનું હતું.
હા, એ તો વિડીયો બંધ છે, ખાલી ખાલી હું ગપ્પો માર. રેડ એ હવે ચાલુ થઈ ગયો.
તો ખાલી ખાલી ને હા તો હાર લે.
રેડ હે, હવે ચાલુ થઈ ગયો.
એમ તો ભાઈ હારો છે, આવું આવું ના બતાવે બધાને.
હું એ તો બધું એડિટિંગમાં કટ કરીશ. તું વાહન ધોવે કે પછી ભેંસ
હા, પણ એમ એટલે પણ એ કહેવાનું ક્યાં આવે છે એમની તો આપણે કાંક હતું એમ કરીને ગાડી લેવાનું.
તો
આય વળી જા, આય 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 વળી જા.
આ તો હું કાઢ લાશી પર. હા, વળી જા. હા હા હા,
આ પાછો રહ્યો ને, આ મારે કયો છે તમને ખબર છે આ રોડ?
કયો છે?
આપણે દિલ્હીથી ઓલો છે,
હોવે, દિલ્હી થી મુંબઈ સીધો થાય હીરો જ છે ને.
આ હીરો જ છે.
હોવે, તાર કાકા લગાવ્યો તો પાળી પાછી નેક નેક.
માર કાકે જ માટી છે પાળી.
મેં કીધું દિલ્હી મુંબઈ નો રોડ મારો બેટો અહીં ચાયો, રોડ તો ઠેઠ હમણાં ચાકશે.
હે લ્યા, હમણે તાર કાકે મને 2 રૂપિયા આલ્યા હતા.
હા, લાય તારા બાના તાર પૈસા લાય, મારા કાકા આલ્યા હોય.
એટલે ભયા હોય તારા નામ હું બાકી છે ને ઈ ભરવા આલ્યા હતા કે એનાથી ભરાય એમ નથી ને કે હું ભરવું પરા.
રે રે લે, મેં કીધું એમને માલ્યા હોય, લાય પૈસા પાછા લાય.
તને તો કઈ ના હાલે.
ખોટા પૈસા તું લઈ જાય છે, ખબર નહીં પડતી હોય, રૂપિયો ગોદામ નહીં.
એટલે તું મને ક્યાં લઈ જાય રો?
હે, આ તો વ્લોગ બનાવું છું ને એટલે ચેડે ચેડે હેડ્યો આય તો ચેવા હોય.
તું મને ક્યાં લઈ જાય? પણ આમ લોકો આમ પ્રોફેશનલ બનાવો લોગ તમે.
તો હેલો ગાઈસ, યો યો વ્લોગર.
और आज हम आ गए हैं खेतर में और हम बताने वाले हैं आपको, हमें खेतर में वाया है गऊ और गऊ हारा थाएगा तो एक एक बोरी तुमको आलेंगे, आलेंगा ना?
જો ઓલી દેવલાની ભેંસ છૂટી ગઈ, શું ફોટા બોલે હારો તું.
એટલે આવો એ તો હું કહી દઉં દેવન ભાદે પડી.